ભગવાન શ્રી હરિ એકવાર ગાંફ ગામના પાદરમાંથી નીકળ્યા. તળાવ હશે એટલે ભગવાન ત્યાં ઘોડા પાવા માટે દરબારો સહિત ગયા. તળાવે ઘોડા પાય છે એ વખતે આ ગાંફ ગામના ગોવિંદ પટેલ એ બળદ પાવા માટે આવ્યા. ભગવાન શ્રી હરિને જોયા એટલે પટેલ ત્યાં ને ત્યાં જ બળદની રાશ એક બાજુ મૂકી અને માંડા દંડવટ કરવા કરે, મહારાજ આ અણધાર્યા પધાર્યા માટે મારે ઘેર પધારો, મારું આંગણું પાવન કરો. મહારાજ કે ભગત રહેવા દો, તમારો ભાવ બહુ સારો છે, અમારે આગળ જવાની ઉતાવળ છે અને આટલા બધો રસાલો અમારી સાથે છે. ગોવિંદ પટેલ કહે છે કરે મહારાજ આંગણે આવીને તમે એમને એમ જતા રહો એ ચાલતું હશે? માટે ભોજન કરાવ્યા વિના તો નહીં જ જવા દઉં, માટે બધા જ મારે ઘેર પધારો, અમારા મહેમાન બનો. મહારાજ કે કાંઈ વાંધો નહીં. પછી મહારાજને સાથે જે હતા એ બધા એમને ઘેર ગયા. નાનું એવું ઘર, ડોલીઓ મહારાજને બિછાવી દીધો. મહારાજ બેઠા, ઘોડાઓને ગમાણે બંધાવી અને ઘાસ વગેરે નખાયું. મહારાજ ઢોલિયા ઉપર બિરાજમાન. હવે બીજું કંઈ હતું નહીં એટલે નીચે પેલા ગોદડાઓ રજાઈઓ પાથરી દીધી, એના ઉપર બધા જે દરબારો હતા એ બધાય બેઠા. પણ ગોવિંદ પટેલના ઘરનાને બિલકુલ સત્સંગ નથી. એટલે તરત જ મહારાજ બેઠા. પટેલ જરીક રસોડામાં ગયા, એમના ઘરના રસોડામાં હતા, એટલે એને જઈને કીધું કે મહારાજ પધાર્યા છે અને સાથે થોડા કાઠી દરબારો પણ છે, તો જલ્દી બની જાય એટલે જલ્દીથી લાપસી બનાવો. અને આમ જ્યાં કીધું તે તો કંઈક સવારને ખીજાયેલી હશે અને બાઈનો મગજ ગયો. લાકડામાં લાકડા જે ચૂલામાં સળગાવવાના હોય ને એ ફાચરો લઈ અને પટેલની પાછળ દોડી. પટેલને તો એટલી બધી શરમ લાગી કરે આટલા બધા બેઠા છે બહાર, એમને ખબર પડશે તો કેવું લાગશે. અને બાઈ જોર જોરથી બોલ્યા કરે કે તમે જ્યારથી ભગતડા થયા ને ત્યારથી મારી કઠણાઈ બેસાડી છે, જ્યારે હોય ત્યારે જેને ને તેને લઈને આવતા જ રહ્યો. એટલે મારે તો આમ પણ તુકારેથી ન બોલાય ને, બાકી શાસ્ત્રમાં તો એવી રીતે તોછડા શબ્દો લખ્યા છે. જેમ આવે એમ માંડી ભગતને ટડકાવવા કે મારે કાંઈ આવા બધા સાધુ બાવા માટે રોજ રાંધવાની નવરાશ નથી. હવે આ રીતે કીધું એટલે પટેલ તો એકદમ રસોડામાંથી સમય પારખી અને બહાર નીકળીને મહારાજના ઢોલિયા પાસે આવીને બેઠા. મહારાજ કહે છે કે પટેલ કેમ ચાલે છે બધું? તો કે આ તમે બધું સાંભળ્યું એમ ચાલે છે, કારણ કે આટલું જોરથી બોલતી એટલે તમે સાંભળ્યું જ હોય.
મહારાજ કે પણ આવી મુશ્કેલી કાયમ પડે છે કે આજે કાંઈ તમારે સવારે કજિયા કંકાસ કે એવું થયું હતું? તો કે નહીં મહારાજ, પહેલેથી ઘરનું માણસ કલંગું જ છે, એટલે ક્યારેય એ સીધું ચાલે નહીં. હવે આ વાત જ્યાં મહારાજને પટેલે કરી તે બાઈ રસોડામાં સાંભળી ગઈ કે આ બધાની વચ્ચે મારી આબરૂના કાંકરા પાછો કરે છે ને એવું બોલ્યા, ઘરનો માણસ કલંગું છે. મહારાજને એમ થયું કે હવે તો બાજી બગડી જ જશે, લાપસી નહીં આપણને લાકડીઓ મળશે. એટલે મહારાજ એકદમ ઢોલિયા ઉપરથી ઊભા થઈ અને ઉતાવળે પગલે રસોડામાં ગયા. પેલી બાઈ તો આમ અચાનક મહારાજ આવ્યા એટલે એકદમ ચોંકી ગઈ અને મહારાજની સામે ને સામે જોઈ રહી અને ભગવાન અંદર જઈ અને કહે છે કે લે, તમે કેશવ પટેલના દીકરી કે નહીં? કેશવ પટેલની સાથે તો અમારે બહુ સારો સંબંધ અને કેશવ પટેલના દીકરી એટલે અમારા દીકરી. હવે આમ જ્યાં કીધું ત્યાં પેલી બાઈને તો એટલું બધું સારું લાગ્યું, ઠીક આ મારા પિતાને ઓળખતા લાગે, હા અમારા ગામમાં ઘણીવાર આવે છે એટલે ઓળખતા હશે અને હું આ બધું બોલી ગઈ, મારી આબરૂના કાંકરા થાય. અને મહારાજે તો મહારાજ કેશવ પટેલની સાત પેઢીના નામ લાઈનમાં સંભળાવી દીધા. આમને તો કાંઈ કોઈને પૂછવાનું હોય નહીં. બાઈ વિચાર કરે, કહો આ પટેલને તો એક પેઢીની ઓળખાણ ને મારા પિયર સાથે તો મહારાજને સાત પેઢીની ઓળખાણ. એટલે બાઈ તો રાજી રાજી થઈ ગઈ. બાઈ કહે છે કહો તમે તો મારા પિતાને સ્થાને ગણાવો, આજ મારો બાપ મારે આંગણે પધાર્યો, માટે મહારાજ બેસો બેસો. અને પટેલને તો એવી ટેવ જ છે, કાયમ મારું જે આવે ને એની આગળ વાંકું બોલ્યા જ કરે. મહારાજ કે હવે સંસાર છે એટલે એ તો બધુંય ચાલ્યા કરે, પણ અમારે કેશવ પટેલ છે ને એ તો બહુ ખાનદાન વ્યક્તિ છે. હવે આવું કહ્યું એટલે બાપની ખાનદાનીને લાંછન ન લાગે એવું તો એણે કરવું જ રહ્યું. મહારાજને કહે છે કે બેસો, પટેલ કહેવા જ આવ્યા હતા, હમણાં હું રસોઈ બનાવું છું એમ કહી પાછલી ખડકીએથી જઈ અને બીજા ચાર પાંચ બહેનોને બોલાવી આવી રસોઈ કરવા. અને ભગવાન શ્રી હરિને માટે ખૂબ સારી રસોઈ બનાવી. એક બાઈને કીધું કે જરાક જોઈ લે તો કેટલા વ્યક્તિઓ છે, બધાને ગણી લીધા. ભાઈઓ કહે છે કે આટલા બધા અત્યારે ના બધી રસોઈ, તો કે આ મારા પિતાજી છે ને મારા પિયરમાં એની ઓળખાણવાળા છે, આ બધા મોટા મોટા ગામેથી દરબારો, અને આ સ્વામિનારાયણ છે એ તો ભગવાન કહેવાય છે, અને ભગવાન આપણે આંગણે આવ્યા હોય ત્યારે કંઈ કમી રખાય ખરી? એટલે કંસારનું કીધું હતું, પણ આણે તો જેટલી આવડે એ બધી રસોઈઓ બનાવી નાખી, સરસ મજાના પાટલાઓ નાખી દીધા, એના ઉપર આસન નાખી દીધા.
અને ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરી, મહારાજ ભોજન કરવા પધારો. તો મહારાજ બેઠા, બધા સખાઓને પણ જમાડ્યા અને ત્યાર પછી વાળંદને બોલાવીને બધાની સારી રીતે ચાકરી કરાવી. જૂના જમાનામાં એવું હતું કે મોટા માણસ આવે તો આ બધા જે નોકર ચાકરો એ થોડીવાર એની ચરણ ચંપી કરતા, તો એ રીતે ચાકરી કરાવી. અને મહારાજને કહે છે કે રાત રહેવાનું છે, અત્યારે તો હું જવા નહીં જ દઉં. પછી સાંજે પાછી વાળો કરાવી. થોડીવાર મહારાજે કથા વાર્તા કરી અને કથા વાર્તામાં પોઈન્ટ એ જ રાખ્યો કે અમને થોડુંક સારું લાગે. વખાણ કર્યા કે પટેલ તમે તમારા ઘરનાને ઓળખી નથી શક્યા, હીરા જેવા છે. પટેલ મનમાં વિચારે કે મહારાજ એ તો મેં વરસ કાઢ્યા છે, મને ખબર હોય હીરા જેવી છે કે લીરા જેવી. સવાર પડી એટલે ભગવાન શ્રી હરિ તરત જ જવા માટે તૈયાર થયા. બાઈ કે છે કે નહીં, જવા નહીં દો, બપોરે જમીને તમારે જવાનું છે. મહારાજ કે પણ જુઓ દીકરી, અમારાથી અતિ ઉતાવળ છે, રોકાવાય એવું નથી, ફરીવાર જ્યારે આવશું ત્યારે જરૂર આવશું, પણ આજ તમે અમને રજા આપો. બાઈ કહે છે કે ભલે મહારાજ, પણ જ્યારે પધારો ને ત્યારે આ તમારી દીકરીનું આંગણું પાવન કરતા જજો. તો ભગવાન શ્રી હરિએ હા પાડી. બાઈ પગે લાગી, મહારાજે માથે હાથ મૂક્યો, પછી મીઠી વાણીએથી મહારાજે વિદાય લીધી અને પટેલ ભાગોળ સુધી વળાવવા ગયા. મહારાજને કહે છે કે પ્રભુ, શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે ભગવાન કળિયા, છળિયા અને બળિયા છે. એ કળિયા છે એની તો આજ ખબર, તમે દુખતી ના, મને મારા સસરાની સાત પેઢીના નામ નથી આવડતા અને તમે કહી દીધા. મહારાજ કે અમે તો અંતર્યામી સાત શું સત્તરના કહી દઈએ, પણ પટેલ કામ આવી રીતે જ લેવાય. ગમે ત્યારે કોઈ મહેમાન આવ્યા હોય તો તમને એના સ્વભાવની ખબર છે, એટલે તમારે એના વખાણ કરતું રહેવું ને થોડુંક ધીરું રહેવું. આ તો અમે હતા તે સમાધાન થયું, બીજા મહેમાન હોત તો લાકડીઓ જ ખાત. પટેલને વિદાય આપી મહારાજ આગળ ગયા. પણ કહેવાનો મતલબ એવો કે મહારાજે મીઠી વાણી વાપરી તો ચૂરમાં ચોળીને જમાડ્યા અને સારી રીતે રાત રોકાયા.